નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આયુષ્યમાન કાર્ડનો ભરપૂર ગેરલાભ ઉઠાવવાનું ષડયંત્ર. તંદુરસ્ત નવજાતને ગંભીર બીમારી બતાવીને રાજકોટના ડોક્ટરે માત્ર 8 મહિનામાં જ 2.5 કરોડ રૂપિયા પડાવ્યા. ભાજપના નવા કાર્યાલય કમલનો પાયો જ ખોટો. નકશામાં પાર્કિંગ બતાવીને ઓફિસ તાણી બાંધી, પહેલા માળનું બાંધકામ કર્યા પછી રજા ચિઠ્ઠી લીધી. હાઈ પ્રોફાઇલ કેસ, આરોપી અવનવી તરકીબી કાર્યવાહી વિલંબમાં નાખે છે, સાક્ષી ફોડવાની તક પણ મળી જતી હોય છે. 80 કરોડની મજાક. અમદાવાદના શીલજમાં 80 કરોડનો બ્રિજ ઉતરતા જ 30 ફૂટે દિવાલ આવી જાય છે. શાહના પ્રવાસ બાદ વડોદરા ભાજપમાં આંતરિક કલહ શાંત, ક્ષત્રિયોના વિસ્તારોમાં હજુ પણ ઉટાચભરી પરિસ્થિતિની ચિંતા. ડાંગમાં 84 અમૃત તળાવ કાગળ પર, લોકોને પાણી માટે વલખા વચ્ચે 6 કરોડનો ખર્ચ છતાં સમસ્યા યથાવત. રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ, રિટર્નિંગ ઓફિસરે ભીષણના વિડીયોને આધારે તપાસ શરૂ કરી. રાહુલ ગાંધી રાયબરેલીમાં બપોરે 12 વાગે નોમિનેશન ભરશે, સોનિયા, પ્રિયંકા અને ખડગે પણ હાજર થશે. સીએએને લઈને અમિત શાહે મોટી જાહેરાત કરી, મળશે સીએએ હેઠળ નાગરિકતા, અરજીઓ પણ તપાસ શરૂ કરાઈ. મતદાનના દિવસે ઓરેન્જ એલર્ટની શક્યતા, અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં 42 ડિગ્રી કરતાં વધુ ગરમી પડશે એવી આગાહી. આરબીઆઈએ 2000 રૂપિયાની નોટને લઈને આપી મોટી અપડેટ, કહ્યું કે હજુ પણ લોકો પાસે છે not. Donald ટ્રમ્પની મુશ્કેલીમાં થયો વધારો, કોર્ટ ફરી તેમના પર લગાવી શકે છે દંડ. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેનો રાજકોટનો પ્રવાસ અચાનક કેન્સલ, રાહુલ ગાંધી સાથે લાઇબેરિયા જવાના હોવાથી કાર્યક્રમ રદ. સુરત મેટ્રો પ્રોજેક્ટમાં રોકાણ કરવાની લાલચ આપી 100 લોકો સાથે 2 કરોડ રૂપિયાની છેતરપિંડી, ત્રણની ધરપકડ અને બેની શોધખોળ શરૂ. ક્રોધના કારણે થઈ શકે છે હૃદય પર ઊંડી અસર, ક્રોધિત થતા પહેલા ચેતી જજો, નહીં તો મોટી કિંમત ચૂકવવી પડશે, અભ્યાસમાં થયો મોટો ખુલાસો. દિલ્હીમાં વરસાદ પડવાની શક્યતા, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં હીટવેવને લઈને યલો એલર્ટ જાહેર. દાળ કઠોળના ભાવમાં સટ્ટાખોરીને લીધે ભાવમાં બેફામ વધારો થતાં લોકો ત્રસ્ત, સિંગતેલ અને કપાસિયા તેલના ભાવ સ્થિર. પાકિસ્તાનમાં સર્જાયો ગમખ્વાર અકસ્માત, બસ નાળામાં ખાબકતા 20થી વધુ લોકોના થયા મોત, મોતનો આંકડો વધવાની શક્યતા. દુબઈમાં ફરી મુશળધાર વરસાદ, એડવાઇઝરી જાહેર. પરંતુ હરદીપસિંહ નિજ્જરની હત્યાને નજરઅંદાજ કરી શકાય નહીં, જસ્ટિન ટ્રુડોએ ભારત સાથેના સંબંધને લઈને આપ્યું નિવેદન.